ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગર લોકસભા બેઠક અંતર્ગત આયોજિત વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારની મોદી પરિવાર સભામાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર તથા મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી ચંદુભાઈ સિહોરા, ક્લસ્ટર ઇન્ચાર્જ શ્રી બાબુભાઈ જેબલિયા, જિલ્લાના અધ્યક્ષ શ્રી હર્ષદગીરી ગોસાઈ, સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, મારા સાથી ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ, શ્રી પ્રકાશભાઈ વરમોરા, લોકસભાના પ્રભારી ડોક્ટર અનિલભાઈ પટેલ, લોકસભાના સંયોજક શ્રી નિલેશભાઈ શેઠ, પૂર્વ ધારાસભ્ય શ્રી કમાભાઈ રાઠોડ, શ્રી પ્રાગજીભાઈ પટેલ, વિરમગામ વિધાનસભાના પ્રભારી શ્રી નીતિનભાઈ પટેલ, મહામંત્રી શ્રી મયુરભાઈ ડાભી, ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સૌ દેવદુર્લભ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય શ્રી રામ, જય શ્રી રામ. તાકાતથી આગળ વધવાનું છે ને, એટલે તમારો અવાજ જેટલો જોરથી આવે ને એટલું કામ કરવાનો જુસ્સો અમારો મળે એમ. અને કામો થયા છે કેટલાય વર્ષો પછી. તમે જુઓ તો આ વખતનું ઇલેક્શન એક લોકમાનસમાં એક ક્લેરિટી સાથે વોટ આપવાના છે બધા, કે ભાઈ અમારે ભારતીય જનતા પાર્ટીને વોટ આપવાનો છે. માન્ય નરેન્દ્રભાઈને કેટલા પારથી? 400 પારથી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. બાકી તો અવઢવ ચાલતી હોય બધાના મગજમાં કે ભાઈ કોને વોટ આપો, કોને ના આપો, બધું ચાલતું હોય. પણ આ વખતે આખા દેશમાં દરેકનું મગજ એકદમ ક્લેરિટી સાથે વોટ આપવા તૈયાર થયું છે. અને એટલે જ આ વખતે જન આંદોલન જેને કહેવાય, જન આંદોલન છે કે ભાઈ આપણે નરેન્દ્રભાઈને 400 પારથી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે. આમ ઇલેક્શન આવે ત્યારે વાતો થતી હોય. અહીંયા જેને કહેવાય કે જિલ્લા અને જિલ્લાના અમુક અંતરિયાળ વિસ્તાર હોય, તો એ વખતે લોકસભાના ઇલેક્શન વખતે આપણા અર્થતંત્રની વાત થાય નહીં, અને અર્થતંત્રની વાત થતી હોય તો લોકો શું કહે કે ભાઈ આપણા અર્થતંત્રનું થશે શું, આપણા દેશનું શું થશે, આવી ચિંતા વ્યક્ત કરતા હોય લોકસભાના ઇલેક્શન વખત. પણ આ વખતનું ઇલેક્શન તમે જુઓ, આ 10 જ વર્ષમાં કેટલું મોટું પરિવર્તન આવ્યું છે કે આપણે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણું અર્થતંત્ર 11મા સ્થાનેથી 5મા સ્થાને આવ્યું. અને આ વખતના લોકસભા ઇલેક્શનમાં આપણે ચર્ચા શેની કરી રહ્યા છે? કયા સ્થાને લાવવાની? ત્રીજા સ્થાને લાવવાની ચર્ચા કરી રહ્યા છે. અને આપ સૌ એમ તૈયાર છો એના માટે કે ત્રીજા સ્થાને આપણે લાવવું છે. અને ત્રીજા સ્થાને ક્યારે આવે? તો કે ભાઈ આપણે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડીએ એટલે આ અર્થતંત્ર આપણું ત્રીજા સ્થાને આવે. વિકાસની અને વિકાસની રાજનીતિ આખી માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કરી કે ભાઈ પરફોર્મન્સ આધારિત રાજનીતિ શરૂ થઈ કે ભાઈ કામ કરશે એ જ દેશ ઉપર રાજ કરશે, કામ કરશે એ જ દેશ ઉપર રાજ કરશે. આજે તમે નાના નાના કોઈ પણ, તમે નાની મિટિંગમાં બેઠા હો, મોટી મિટિંગમાં બેઠા હો, જ્યાં બેઠા હો, પણ તમે સામે બેઠા છો કે તમે અહીંયા ઉપર આવીને બેઠા હો, તો તમે વાત તો વિકાસની જ કરો છો. આ મોટો બદલાવ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આવ્યો છે. અને પરિવાર ભાવનાથી ક્યારે કામ થાય? તમે જુઓ, માન્ય નરેન્દ્રભાઈએ હર હંમેશ દેશને એક પરિવાર ભાવનાથી આગળ વધાર્યો છે. કેમ? તો આજે આપણા પરિવારમાં પણ આપણે બધા જ કોનું ધ્યાન રાખતા હોય? જે નાનો હોય, જે થોડોક નબળો હોય, એની પર વધારે ધ્યાન રાખતા હોય. માન્ય નરેન્દ્રભાઈએ પણ સરકારી જેટલી યોજનાઓ બનાવી એમાં તમે જુઓ તો સૌથી ધ્યાન વધારેમાં વધારે ધ્યાન રાખ્યું છે નાના માણસનું, છેવાડાના માણસનું, કે એ માણસો મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટેનો હર હંમેશા એમણે પ્રયત્ન કર્યો છે. અને આ પ્રયત્ન સફળતાથી આગળ વધ્યા છે. તમે જુઓ, પહેલા સરકારી યોજનાઓ બનતી અને સરકારી યોજનાઓ બને તો કોને ખબર પડે? કોઈને ખબર હોય તો એનો લાભ લે. આજે માન્ય નરેન્દ્રભાઈને સેચ્યુરેશનનો વિચાર આવ્યો. એક અને માત્ર એક જ એવું નેતૃત્વ છે કે જેને સેચ્યુરેશનનો વિચાર આવ્યો કે ભાઈ મળવા પાત્ર સરકારી યોજનાઓના લાભ જેને મળવા પાત્ર છે એને 100% મળવા જોઈએ. અને માન્ય નરેન્દ્રભાઈએ આના માટે ગેરંટી તો અત્યારે કોની ચાલે છે? એક જ ગેરંટી ચાલે છે, મોદી સાહેબની ગેરંટી. આ માન્ય નરેન્દ્રભાઈએ આ બધી જ યોજનાઓ વિકસિત ભારત યાત્રા થકી માન્ય મોદી સાહેબનો ગેરંટી રથ આપણા ગુજરાતમાં પણ દરેકે દરેક ગામ આવ્યો છે. એમાં તમે બધા સહભાગી છો. તમારા ગામમાં આવ્યો છે રથ, તમે એના સહભાગી છો. અને દરેક ગામમાં જેને મળવા પાત્ર સરકારી યોજનાનો લાભ હતો એનો લાભ એને અપાયો છે, 100% લાભ માટે. આવું વિચાર કેવી રીતે આવી શકે? આપણે વિકાસની વાતો કરતા હોઈએ, આપણે પોતાનામાં કેટલો બદલાવ આવ્યો છે એ આપણને ખ્યાલ ના આવે કે ભાઈ આજે પહેલા તમે તમારું કામ, તમારે કોઈ કામ લઈને જવું હોય તો કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય કે જિલ્લાના પ્રમુખ હોય કે તમે પોતે કેટલા રૂપિયાનું કામ લઈને જતા? 2 લાખ 5 લાખ સુધી તો તમે આગા પાછા થાવ કે આટલું મોટું કામ લઈને ના જવાય, આટલું મોટું ના કરે લે. આજે તમે 1 કરોડનું કામ તો ઇઝીલી કહી આવો છો કે આ 1 જ કરોડનું જ આ તો કરવું પડે. આપણામાં બદલાવ આવી ગયો આટલો મોટો. અને એ કામો કેમ આટલો વિશ્વાસ આવે છે તમને? તો એ કામો થયા છે, તમે જે કીધા એ કામો થયા છે અને એ થયા છે એટલે વિશ્વાસ વધ્યો છે. અને તમારો વિશ્વાસ તમે જુઓ, દરેકે દરેક ઇલેક્શને ભારતીય જનતા પાર્ટી ઉપરનો ભરોસો વધતો જ ગયો છે, વધતો જ ગયો છે. અને એટલે જ આજે આ વખતે બધાને અંદરથી 400 પાર, 400 પાર, બધા કે 400 પાર, એટલે 400 પાર સાથે આપણે આગળ વધી રહ્યા છે. અને આજે તમે જુઓ, પહેલા ઇલેક્શન આવે તો આપણે બધા ચર્ચા કરતા હોય કે કયો ગોટાળો બહાર આવ્યો, કયો ગોટાળો બહાર આવ્યો. આ વખતે શેની ચર્ચા છે? આ વખતે ચર્ચા છે કયા ગોટાળાવાળો અંદર ગયો, કયા ગોટાળાવાળો અંદર ગયો. એટલે દરેક જણ આજે તમે જુઓ તો દરેક જણને જે ખોટું કરશે, જે અહિત કરશે એને સજા થશે, થશે ને થશે. આ વિશ્વાસ બેઠો છે. અને આનું પરિણામ શું આવ્યું? તો આના પરિણામે આજે જે સાચી રીતે આગળ વધવા માંગતા હતા, આજે વેપારીઓ જુઓ, ખૂબ મોટો ટેક્સ આજે ભારત અને ગુજરાતમાં આવે છે. કેટલો મોટો ટેક્સમાં પરિવર્તન આવ્યું છે તમને ખ્યાલ છે? એક જ મહિનો, ખાલી માર્ચ મહિનાની અંદર જીએસટીનું ભારતનો ટેક્સ 1.78 કરોડ રૂપિયા આવ્યો છે.
અને 1.78 કરોડ રૂપિયા ક્યારે વેપારી ક્યારે ભરે? વેપારી પૈસા ભરે ટેક્સ તો એ ક્યારે ભરે? તો કે એનો ધંધા રોજગાર વ્યવસ્થિત ચાલતા હોય ત્યારે ભરે. અને ધંધા રોજગાર વ્યવસ્થિત ચાલે છે એનો મતલબ કે એને જોઈતી સરકાર તરફથી બધી જ ફેસિલિટી પૂરેપૂરી મળી રહી છે. રોડ રસ્તા છે, પાણીની વ્યવસ્થા છે, વીજળીની વ્યવસ્થા છે, એ બધું જ એમને પૂરેપૂરું મળી રહ્યું છે, એટલે આજે ટેક્સ આટલો આવે છે. અને તમે જુઓ, દરેકે દરેક ઇલેક્શને ક્યાંકથી ને ક્યાંકથી મુદ્દો આવે આવે ને આવે. શેનો આવે? બેરોજગારીનો. બેરોજગારીનો મુદ્દો તો ક્યાંકથી આવી જ જાય. તમારે ગમે તે કરો, બેરોજગારીનો મુદ્દો લેવાનો, બોલવાનું, પછી એમાં કેવી રીતે આગળ સોલ્યુશન શું, તો એ કોઈએ કહેવાનું નહીં. માન્ય નરેન્દ્રભાઈએ ગુજરાતને, માન્ય નરેન્દ્રભાઈ અને અમિતભાઈનો સૌથી વધારે લાભ ગુજરાતને મળ્યો છે. માન્ય નરેન્દ્રભાઈએ 2003માં આ વાઇબ્રન્ટ શરૂ કરી અને વાઇબ્રન્ટ શરૂ કર્યું એ દિવસે 2003માં દેશ અને દુનિયાના વેપારી ગુજરાતમાં આવે એના માટેનું પ્લેટફોર્મ માન્ય નરેન્દ્રભાઈએ એ દિવસે પ્રોવાઈડ કર્યું, એ વખતે આપ્યું. ત્યારે આજે લાભ શું થયો? આપણે 10મી વાઇબ્રન્ટ કડી પૂરી કરી અને 10મી વાઇબ્રન્ટ પૂરી કરી ત્યારે આપણને શું લાભ થયો ગુજરાતને? તો કે ભાઈ, આ 10મી કડી પૂરી કરી ત્યારે દુનિયાની જે 500 મોટી કંપનીઓ છે એમાંથી 100થી વધારે કંપનીઓ ગુજરાતમાં કાર્યરત છે. અને એટલે આજે સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય એટલે બન્યું છે ગુજરાત, કે વ્યવસ્થિત રીતે મજબૂતાઈથી દરેકે દરેક સેક્ટરમાં માન્ય નરેન્દ્રભાઈએ ખૂબ મોટા પરિવર્તન કર્યા છે. અને એ પરિવર્તનના આધારે આજે મજબૂત પાયો ગુજરાતમાં પણ નખાયો છે. ગુજરાતમાં પણ 2000ની સાલમાં આપણું બજેટ હશે 15 કે 17 હજાર કરોડ રૂપિયા. અહીંયા ઘણા બધા વડીલો છે, કદાચ ખબર હશે બધાને. 2000ની સાલમાં આપણું ગુજરાતનું બજેટ એ 15-17 હજાર કરોડ રૂપિયા હશે. અત્યારે આપણું બજેટ કેટલું છે? 3,32,000 કરોડ રૂપિયા છે. આ મજબૂત પાયો માન્ય નરેન્દ્રભાઈના અમિતભાઈએ નાખ્યો છે. અને પરિવાર ભાવનાથી, દેશ ભાવના, દેશ પહેલો, બાકી કોઈ વાત નહીં, પહેલા દેશ. અને દેશને આજે દેશને દુનિયામાં સૌથી વધારે ગૌરવ આપણને અપાયું છે માન્ય નરેન્દ્રભાઈએ. દુનિયામાં આપણને ભારત દેશનું ગૌરવ વધતું જ ગયું છે. આજે એક ફોન કરે અને બે દેશ યુદ્ધ બંધ કરી દે અને આપણા વિદ્યાર્થીઓ પાછા આવે, એનાથી વધારે કયું મોટું ગૌરવ હોય આપણા? કયું મોટું ગૌરવ?
જય શ્રી રામ. એટલે દરેકે દરેક ક્ષેત્રે તમે કોઈ પણ ગેરંટીની હું વાત કરતો હતો તો ગેરંટી એટલે આપણી પાસે આપણે ધંધા રોજગાર માટે, આપણે મકાન લેવા માટે લોન લેવા ગયા હોય બેંકમાં, આપણી પાસે બધી વ્યવસ્થા હોય. ગેરંટર જોઈતો તો ગેરંટરની વ્યવસ્થા હોય, એને ગીરો મૂકવાની વસ્તુ જોઈતી હોય તો ગીરો મૂકવાની વસ્તુ હોય, તોય બેંકવાળા થકવાડી દે. તો આ જેની પાસે કશું નથી એના ગેરંટર કોણ? એ માન્ય નરેન્દ્રભાઈ એમના ગેરંટર. અને આ નવયુવાનોને મુદ્રા યોજના થકી કરોડો રૂપિયાની લોન આપી અને આ યુવાનોને લોનો આપી છે, પગભર કર્યા છે. આ નાના ધંધા રોજગારવાળાને 10,000, 20,000, 50,000 સુધીની લોન કોની ગેરંટી? ફક્ત ને ફક્ત નરેન્દ્રભાઈ ગેરંટી, બાકી કંઈ કાગળ ના જોઈએ. આ વ્યવસ્થા ઊભી થઈ છે અને લોકોને મળ્યું છે, ઘર સુધી મળ્યું છે. ઘર મળ્યું, ગેસનું સિલિન્ડર મળ્યું, પાણી મળ્યું, ઘર બેઠા દરેકે દરેક વ્યવસ્થા પહોંચી, એને અનુભવ થયો છે. માન્ય નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી પ્રજાની વચ્ચે રહીને કામ કરવા ટેવાયેલી પાર્ટી છે. એક પરિવાર ભાવનાથી આપણે સૌ આગળ વધી રહ્યા છે. ત્યારે આ વખતે પણ આપણે બધા જ લોકો 100% વોટિંગ કરવાનું. એક વોટ, મેં કીધું ને એમ કે આ વખત બધાનું મગજ ક્લિયર છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને વોટ આપીને 400 પાર સાથે માન્ય નરેન્દ્રભાઈને બેસાડવા, કોઈની ડિપોઝિટ ના રહેવી જોઈએ, એવું વોટિંગ જ કરી દેવું પડે. એટલે બીજી વખત મગજમારી જ ના રહે, આપણે બધાને શાંતિ થઈ જાય. એટલે ખૂબ સારી રીતે આપણે આ વખતે આપણા ઉમેદવાર ચંદુભાઈ સિહોરાને આપણે સૌથી વધારે લીડથી જીતાડીએ અને આપણે સૌ સાથે મળી એક પરિવાર ભાવનાથી, મોદી સાહેબ આપણા પરિવારના વડા છે અને એ જ્યારે દેશને સૌથી આજે કોવિડ પછી મોટા મોટા દેશ કાં તો પાછળ પડ્યા, કાં તો ત્યાં ને ત્યાં ઊભા છે. એવા સંજોગોમાં ભારત દેશનું અર્થતંત્ર આગળ વધતું જાય છે, આગળ વધતું જાય. એટલે દેશ અને દુનિયા આજે જોઈ રહી છે, માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો છે. અને આપણે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત થકી એમાં લીડ લઈએ અને સૌથી વધારે વોટથી આપણા ઉમેદવારને જીતાડીએ, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો.